નમસ્કાર મિત્રો, આજે ઘણા સમય બાદ આપણી યુટ્યુબ ચેનલ પર મહિન્દ્રા 475 ડીઆઈ સરપંચ ટ્રેક્ટર વેચાવા આવી ગયું છે. તે તાત્કાલિક વેચવાનું છે. આ ટ્રેક્ટરની માહિતી આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે અને આ ટ્રેક્ટરના આગલા અને પાછલા ચારેય ટાયર નવા છે, 100% છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટરનું એન્જિન પણ 100% વર્ક કરે છે અને આ ટ્રેક્ટર આખું ઓરિજિનલ બનાવવામાં આવ્યું છે. અને આ ટ્રેક્ટરની મોડલની વાત કરીએ તો મોડલ 2009નું છે અને તેના બધા જ કાગળિયા કમ્પ્લીટ છે. આ ટ્રેક્ટરની સીટ, છત્રી અને વાયરિંગ એકદમ નવું છે અને બેટરીની વાત કરીએ તો તે સાવ નવી છે. આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળી જશે અને તેની કિંમતની વાત કરીએ તો કિંમત 2,10,000 છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે. આ ટ્રેક્ટરના માલિકના નંબર આજ વિડીયોમાં આપી દેવામાં આવશે અને આ ટ્રેક્ટરને જેને ખરીદવું હોય તે જ માલિકનો કોન્ટેક કરે, કોઈ પણ માલિકને ખોટા ફોન કરી હેરાન ન કરવા વિનંતી. જો તમારે પણ આવી જ જાહેરાત મૂકવી હોય તો અમે અમારી યુટ્યુબ ચેનલ પર એકદમ ફ્રી મૂકી આપીશું, તેથી અમારા નંબર 8320809998 પર મેસેજ કરવા વિનંતી.